વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થયો છે, જેના કારણે ખેડૂતો ભારે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. હાલ યાર્ડમાં ડુંગળીનો કિલોનો ભાવ માત્ર રૂપિયા બે પોઈન્ટ પચાસ જેટલો મળી રહ્યો છે, જે વાવેતર ખર્ચની સરખામણીમાં અત્યંત ઓછો છે. માર્કેટિંગ યાર્ડમાં રાજ્યમાં ડુંગળીની સૌથી મોટી આવક ધરાવે છે, જેના કારણે ખેડૂતોને સારો ભાવ મળવાની અપેક્ષા હોય છે, પરંતુ હરાજી દરમિયાન મજાક સમાન ઓછા ભાવ મળતા ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. યાર્ડમાં રોજ નવ હજારથી દસ હજાર થેલા ડુંગળીની આવક થઈ રહી છે, તેમ છતાં મોટાભાગના ખેડૂતોને નિરાશાજનક ભાવ મળી રહ્યો છે. વધતા ખર્ચ વચ્ચે ભાવ ન મળતા ખેડૂતોને ડુંગળીના વાવેતરમાં ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
અત્યારે જે લાલ ડુંગળી છે એ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર મહુવા તાલુકાના અને આજુબાજુના જિલ્લાના અમરેલી, ગીર સોમનાથ સુધીના જે ખેડૂતો લાવે છે એને એક મણના પચાસથી સાઠ રૂપિયા કે સિત્તેર રૂપિયાનો ભાવ આવે છે. એટલે આ ખેડૂતોને અત્યારે ડુંગળી એના અત્યારના દાળિયાના પૈસા નથી થતા. એક વીઘો ડુંગળી પકવવી હોય તો ખેડૂતને ઓછામાં ઓછા પાંસઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય અને અત્યારે ડુંગળી જે ખેડૂતોને ઉતરે છે એ ઉતારો પચીસથી હા સિત્તેર મણ સુધીનો છે. એટલે આના હજાર રૂપિયા ભાવ આવે તોય ખેડૂતને એના પૈસા વસૂલ નથી થયા. હવે આમાં સરકાર જો ધારે તો ચોવીસ કલાકની અંદર આનો નિવારો લાવી શકે એમ છે. અગાઉની ઘણી સરકારોએ ઘણી વખત ખેડૂતોને આમાંથી ઉગારી લીધેલા છે, પણ સરકાર જો ધારે તો થાય, નહીંતર આખું વર્ષ ડુંગળીની આની આ દશા રહેવાની છે અને ખેડૂતો ડુંગળીમાં પાયમાલ થઈ જવાના છે. હવે અત્યારે દસ રૂપિયાની એક ટબુડી આમથી ચા આવે અને ત્રીસ રૂપિયાનો કિલો લોખંડનું ભંગાર ત્રીસ રૂપિયાનો કિલો છે અને ચા પીવા જાય તો દસ રૂપિયાની ચા થાય અને ત્રીસ રૂપિયાની સાઠ રૂપિયા ડુંગળીના આવે છે. આમાં ખેડૂતોને લુગડાના પૈસા વધે નહીં.
આજ રોજ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર લાલ કાંદાની અંદાજિત પાંચ હજાર ગુણીની આવક થયેલ છે, જેમાં જે નવી ડુંગળી છે તેમાં ખેડૂત ભાઈઓને પચાસ રૂપિયાથી એકસો અઢાર રૂપિયા પ્રતિ મણ મળી રહ્યા છે, જ્યારે જૂની ડુંગળીમાં સાઠ રૂપિયાથી બસો પાંચ રૂપિયા સુધી મળી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી આ માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ નીચા પ્રમાણમાં આવક થઈ રહી છે લાલ કાંદાની. તેની પાછળનું કારણ એ છે કે આ ભાવની અંદર ખેડૂત ભાઈઓને પોષણ નથી અને પોતાના ખેતરની અંદર જે વાવેલી ડુંગળી હતી, જે મહા મહેનતે પકવેલી ડુંગળી હતી, તેઓને કટર મારી દીધા છે, એટલે માર્કેટિંગ યાર્ડ લગી પહોંચતી નથી. ખૂબ જ નીચા ભાવને કારણે ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને એમના હિસાબે આવકની અંદર પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ઘટાડો થઈ રહ્યો છે. ગયા વર્ષે આ સમયે પાંત્રીસથી ચાલીસ હજાર થેલા ડુંગળી આવી રહી હતી અને ખેડૂત ભાઈઓને ચારસોથી છસો રૂપિયાના ભાવ મળી રહ્યા હતા.